એ દયા હતલાત માલે તો મોટું પતલું જાતું લેલું.
એ આયા નાખ, એ આ નાખી પડી. આજે આમ થાય. તમે નહીં લીધો ને?
ના.
તો હવે તમે જાણો ને મારી માતા જાણે જો.
આવું આવું.
હાવ હાવે હાવ આવ.
બધું આવું છું તલો.
ખબર પડે ને હવે ભોગવજો ભોગવજો, લંગડા લુલા ના કરે ને ત્યાં સુધી પગ ના મેલું તમારી ભૂમિ પગ. હા. આ તો હારું મારો બેટો અત્યારે વરસાદ રહી ગયો ને કે એની મને વરસાદ ના રહ્યો હોત તો આ તો હારું કે અત્યારે તડકો કાઢ્યો તો હાડું કરી આપણને ટેમ મળ્યો, નકર એની મને હાડું સાનો માનો તણી ગયો તો મને ખબર ના પડત ને એક બીજે તણી ગયો તો આમાં. અને એક તો એની મને ફોનમાં આવા દવા કઈ આવે નહીં, એની મને ટાવર બાવર હમા ઊભા ના રહે, ચાર્જિંગ એક તો 15 દાડે ચાર્જિંગ મેચો હોય મેં તો ફોન હાડું કરી આવે છે, હાડું ક્યાંય પટલોક નહીં રહેતા ને રેટા રેટા મને ફોન તો થતા નહીં અમે અત્યારે. હાથો હાથો ઝાપો હો. હાડું એક એક શું ભૂલવા એટલે અરે આ તો બેરિંગ વાળા છે મારા બેટો. આ ડોશી ઉપર લોન નહીં કરી પડી, મારા હાળી ઉપર મારા બેટા લોન નહીં કરી ને નહીં મને. આ તાર તો કટલા ને ઠકાણા નતા નતારીને મને લોઢાના ઝાપા કરી નાખ્યા છે ભાળો. અને એમાં ધાભલા નાભલા ઊભા કર્યા પડે છે, કલર બલર કર્યો પડે છે, ઝાપા તો મજબૂત કર્યા એની મને ખર્ચો ભારી કહેવાય છે. બાજુ ટ્રેક્ટર છે ને લાગે આઢું નાકણા પડ્યું એની મને આઢું નહીં હોય ને. ટ્રેક્ટરે મારે બેટા હેઠું લાવ્યું છે ભાળો, નવું ટ્રેક્ટર લાવે છે. મારું વાળું નક્કી ડોશી વેચી પડી છે મારું હાળી એક ઓછી છે, મને એમ લાગે હાળી જીએ એની મને હાટું કોણ દાવા જાય શીખે શું કર્યું એની મને હાળી વેચી નહીં પડી ને. લે આઢું રાખ દો આઢું.
આઢું.
ઓવે ચમ થોડું એકલા એકલા પીવો છો?
આવરા. 500 પરા 500.
આજા પરા લાગે શાંતિ. રામ રામ.
બેહો બેહો.
હા બેહો, તમે તો નીકો બેહો આઢું.
આઢું આયા બે દડાનો ખાટલો ના મોર પાજા પરા.
બાકી તો રાખશું.
ઓય તમાર હાળી પાછા સા મેલી સાર લેવા જો.
મારે હાળી હે?
ઓય.
એટલે ફોડું મેં તેમ કે ફોડું વેચી પડી.
ના ના લા વેસે ચા પરી.
તો ફોડું આ બાપાન બાપાન ટ્રેક્ટર ને બેક્ટર ગાડીઓ ને એવું લાવ્યું, મને એમ કે ફોડું હાળી વેચી લાવ્યું લાગે.
લ્યો સા પીરો.
આટલું એક તો છે પાછો ફરક ગયો ને.
સા પીને બસ બધી સા ઠરી જાય પછી બેઠા છે પછી કોઈને મેળી આલે.
હે? ના ના મેલો.
આમ કાલે પાંકો છે ના ચાલ.
તમે તો ફોડું ઘરના ઓછી કે બેહો છો ને પણ બસ બસ એ બસ એટલે મને નોક ડોક્ટર ના પાડે કે ઓછો પીવો એમ બને એમ. હું પણ આ ચોથી રકે બી છે.
અને તોય વળી કે ઓછો લ્યો.
મરી ના છે લાગે.
ઓય હમણાં લાયો.
હા.
ભાભર બાજુ જોતો ને લાયો.
એવું છે? થઈ ગયો ફોડું હાવે હાવ.
હાલો વધારે.
ના વધારે મને ડોક્ટર ના પાડી મોડું કહું છું. મારું વારું હવે શું કહો બાકી શાંતિ?
બસ શાંતિ છે. વરસાદ મારો બેટો હમણાં 5 દાડા બંધ નતો રહેતો ને આજ તો વળી પુરઠું કાઢ્યું બાકી.
ઓછી ગયા તારો કીધું તમે.
એટલે બે ફૂડું.
એ અલા વાગે પણ.
લ્યો ગુદડું નાખું મેં.
ના ના હવે સાલ છે.
લે લ્યો લ્યો.
હે? બે રાખો છો? એટલે થોડું મારે શું હરિયો શું છે ને એટલે થોડું દુખાય છે, બીજું કાંઈ નહીં.
આઈકન.
ના ના, વાત સાચી. ઘણા દાડી પણ ફૂલા પડ્યા.
એટલે પણ માર્યો વરસાદ રહેતો નતો.
હોવે.
15 દાડાથી એની મને હરખો વરસાદ રહેતો નતો ને પાછું મારે એક તો ફોનમાં ઓલું નતું આવતું, ચાર્જિંગ નતું થતું, પિન નવી નખાઈ અને ત્રીજો પ્લેટ ઉપર ચાર્જિંગ ફોન મેચ્યો.
હા, બરોબર. એવું એમ?
પાછું ફોટું કીધું ફોન તો તમારે લાગ્યો નહીં, તમારે ધાંભલા હળગલ બતાવતા હતા અંદર.
હોવે લ્યા, આ થાંભલા હમણાં વરહાળા પડી ગયા હતા ને લાઈટ બાઈટ નથી.
અમારે ફોન એવું હતું, કીધું હવે તો રૂબરૂ રૂબરૂ આઢું કન કીધું રાત હું તારે હવે.
શું તમે શું કહેતા હતા સાધન? ના ના, સારું આયા, સારું આયા.
હા,
શું સાધન નું શું કહેતા હતા?
આ કીધું સાધનો બાધનો ઠઠારો બઠારો ઝાપનો બાપાનો કેવી રીતે કર્યો? કીધું હાળી તો છે તો
એટલે આ તો બધું પારકું છે.
પારકું એટલે.
હા, આપો તો હમણાં અમદાવાદ આયા હતા, 2000 માગવા આયા હતા, હમણાં નથી.
હા, ઝાપો હપ્તે લાયો, ડોશી ઉપર લોન ના કરી પડે ને ફોડું.
હોવે તાર તાર શું કરે? ના ના, ડોસી ઉપર ચાલ લોન કરે.
હે, આ બાજુ સારી લઈને ખબર પડે, પૂછવું પડશે ભાઈ તમારો.
હોવે હોવે. અને આ ટ્રેક્ટર તો ઓલે રહ્યા ને પાડોશી એનું છે.
હા,
અમારે ચા થોડું જમીન ઘણી પણ સાધન નથી મુવા.
મારે તમારે મારા ઘડી ઉપાધિ એકલી છે ને તારે.
હોવે. અને આ ગાડી તો હમણાં છોકરે થાઈલેન્ડ થી મેલાય છે.
એમ
અમારો છોકરો થાઈલેન્ડ નહીં તાર ડોહા નાખવા
ડોહા નાખવા છોકરો ફોટું ભારે શોખીન તો કે.
થાઈલેન્ડ ભણાયો.
હા,
અમારે ત્રણે ભાઈઓ છે, એક છે તાર.
મસોર ઉડે, મસોર એટલે મસોર ઉડે પોડા.
આઢું તમે તો હમણાં માર છોકરા
હે તયા તલ આ તો 15 તેલ આઈ આઈ તે ને એમાંય મિતલ આરા તીતલ તાપીને રાતા લે તું તલવાનું ભયા તું આંતલી લાય તો આંતલી. હે ભયા
અંકડી નાખો નાખો નાખો, એ આ નાખી લે,
એ તયા હાથ લાત માલે તો મોટું પતલું જાતું લેલું.
એ આયા નાખો, એ આ નાખી પડી. આ કેમ આમ થાય?
એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા
આ કેમ આમ થાય લા તું? પણ આ શેડા તો ગાંઠ ને આમ ગાંઠ ને લે હતા.
ભયા ઉભો તા તા
એટલે હવે તો ઘરે શેડા ને બેડા નાખી દીધું, બધું તોડી નાખ્યું.
ભયા ઈ દાંત આવે હો.
હે, હાથ તો આવે જ.
ભયા તું પોંદા મન ગતું રાખે એમ નથી. થેલા થોલાવાનું કહું તું શું થોલાવતો? ધોકા થોલતો તો
પણ તને એ શેડા પકડવાનું કોણે કીધું તું?
મોટકું તું લાખેલો, હું બોલમાં લાખું પણ બોલમાં ભૂલી ગયો, મારા હાથમાં લઈ લ્યો.
ઓય ભૂડા, આવો ને આવો ગાંડો નાનપણમાં.
બસ ભયા હવે મગજ થોડું કામ ઓછું કામ તલે છે તું તલું હેડ હવે ડાયા ગલી ગલી
એક એમાં તું તોતડું બોલે ને મને કઈ ખબર જ પડતી નહીં.
ગલી થા થઈ ગયો છે થા.
એટલે જ ખા પીછે ખરીદીને હારો.
હે તે તે હાથે ને મારું મોટું પતલું લેન છે પેલું.
સારું.
ટીટી ટીટી ભયા ધતો માન્ય ધતો માન્ય પોદા
એટલે પણ હવે પણ તોતા તું હવે નાનો નહીં, પણ
પોદા ધતો માન શું આમ તલે મન મજા આપે બગલ લાજી. હે તે હતા હવે મોટું પતલું રાતું રહેતે.
તું તોતા નાનો નહીં. આ તો આપણે બે ફેન પૈણા એના ને બે બે છોકરાના બાપ હો.
માલ તો તાલ હોત તાલ ઓવે તાલ હોત.
ચાલો. એટલે.
આટું આ છે ઉપર તડકો આવે, હેડો ને સાઈડમાં ખાટલો કરી નાખો.
હું આડો ઓલું કરવા લઈ.
તમારા જમી ઘણી છે ને અમે
હોવે.
હેડો લ્યો તો. મારો હવે હેડવામાં તકલીફ પડે તારી એલી શું હે, પકડો ને ડાયરેક્ટ ફોડું. એટલે આવો મહેમાનને તમે દશા લાવજો બાહે હારા ગોદડા ઈ બાજુ છે
આયા છો આમ કાઢો.
હમણાં.
વાહ.
એટલે કે હાટું પેલા હાટું લાગે હદતા નહીં લાગતા.
બે આય તે.
ફાળિયા ને બાળિયા હાટું ફેદાયા પર લગભગ મી ફોરાનો હટ ઘેર જાતું રહેવું પડે છે ની મને સાઈ ઢાટો ઢાટો પાયો છે. ક્યાં હાટું?
આમ કા આમ કા.
એમ.
તેમાં ખેડું કરું.
એટલે પણ તમે આપતા નહીં એટલે ફેદાઈ નાખ્યું આ બધું. હવે પહેરવા જો મને એક તો પાછો
વરહાળા હાટું ના પાથરવાનો હોય બાહે.
એમ.
હું બેહો.
ઉભા રહો, ફેરવા જો ફોડું આવ્યું પાળ્યું તો આટું હવે હુઈ ન પડે, કારણ કે શું આડી પાછી ઘડીક કરવા પડ્યા સાચા વિચા આયા છે એક તો.
હેન દયા હેન જૈન મોટું તતલું થાય. ઓહો આઢું.
ઓહો, રામ રામ.
તારે ચા હાટું થાય? મારે હાટું છે.
વજ્યા ભાઈ ભાઈ વજ્યા કરા ગરમ કોલા
તે મન છે ના, તે મન છે,
અહીં ત્યાં મન છે.
ખલાયા મેં તો એની મને. ઓહો હો,
તે મન છે
મહેમાન.
રામ રામ. શાંતિ ને?
હારો હારો, શાંતિ છે.
તકલીફ નથી પડી ને આવ્યો તો કઈ?
તે મન છે.
કાંઈ તકલીફ પડી નહીં.
તમે તો કઈ કોઈ એમ નથી અમને કે કઈ તકલીફ નથી પડી. અમારે કેવું પડે ને થોડું.
દયા આપણે માર તો મોટું પતલું મોલું થાય છે.
આયો કર, ના ના આયો કર. અને ઓલી છેડા નાશાક ને
એટલે તેરા તો લાગ્યા અને મને તલા તલાયો.
એટલે કરંટ લાય, ખબર નહીં પડતી. હમણાં મરી જતો તો મારો તોતો.
પણ એ છેડા પકડીને ઘોડે અને મારે મગજ છે કે નહીં?
વજ્યા
તો પડતા તારા છેડા પકડી ના ઉભું રહેવાય ને.
પણ દયા મન તો ખબર નથી, મુતકું બોલમાં થયેલા છે, પણ આ તો ગુણ હતા.
બોલ મસલા.
આખા આખા દઈને વધો તો મને મોખવા જો અહીં.
કેમ આટું આમ કરો છો?
શું કહો?
હારું જો તમે મોટું પતલું લઈ આવો તો અમે આટલું બે જા.
તો પતલું જોઈ આવો.
મારા તો વિક્રમ ઠાકોર નું પિક્ચર તો ઓલું બેફા તો પરદેશી.
ના, આમ તા તોરો આય હું મોટું પતરું જોઈ તો
હું બેફા તો પરદેશી જોઈ.
આ તો મારી વરસાદ આવેલો છે.
ના, હું મોટું પતરું જોઈ.
હારો, તું કેમ તું નાનો છે એટલે.
અલા તમે ઈ જો જો ને તમે જો.
હે, વરસાદ આવેલો મારી હવે
હા, આજ તો તાર 5 દાડા મારો લોહી પીવે છે
એની ઉપાધિ નહીં કરતો.
તાર.
એકાએક ધોતી એ પહેરીને આવતી રહ્યો હોય ભોંડું. હે, પલળ છે કરે છે, ઉપાધિ નહીં કરે.
બસ મારો પડ્યું લઈ જાતો ને.
તમારે ભોંડું પણ ઓલું ફાટેલું હતું, એક દાડો પહેરાયું હતું ને આખા ગામમાં થાવો કર્યો તો ભોંડું પહેરાયું.
આયરું તાર ના આવે તો પછી તો આવે તો વળી એમ પૂજા લપા તાણ્યા વગર
સારું, મને આડી બાકી કરવા દો ઘડીક.
એકમાં એટલા દળની હાટું મોકલી ના લાગે. નતા હોંઘો મળ્યું છું ન તો અમારે હાળી હોંઘવા દેતા છું કાં તો.
ગયું બોળી.
એ દયા, એ દયા, દયા, એ દયા, એ દયા, દયા, ઉલો મને મોટું પતલું નથી તું હાલ તો મોટું તતલું ભયો.
લ્યા પણ શું છે યો? લ્યા પણ તમે તો તમારે ભૂલું જોવાનું હોય ને, અમારે ખોટી હોંક બગાડી.
આટું ફોડું તમે તો મોક બગાડો ખૂટી નહીં હદતા શું શીખે?
આધુ નથી,
ના ના લ્યા.
આધુ, એ આધુ, તમાર દલામ તે નથી તાંધી
આ તું નથી એમાં ધ્યાન ક્યાં દે આટું મોકમાં ઘાટને લીધી ને.
હા ના ના હાટું.
હે,
તેને થતી ને તાલા થોડા લથણ હાલા નથી, મને ખબર છે. દૂધ તો દૂધ દો.
આ જ નથી એ
હા છે તેન.
જોવો તો જોવો તો
હે હાટું.
બીજા અમને પડી.
હા, એ તો એને હવે ભૂત
વેવાઈના ધોતિયામાં જોવાય.
ભલે હવે
દાદુ ના અલા ફોન છે, ફોન ખીચામાં તો ફોન છે.
આમાં ચેન તો નથી.
ક્યાં હતી? હા, હતી.
ભોડું નવી નથી કરાઈ હમણાં 37 લાખની.
હવે
હમ
આ તો હું ભાલી ગયો ને ખબરથી પત્ની પલો.
બેહો બેહો, હાથો ચડાવ.
બે ચા ફોડું હવે તો
બે બે દેહો, દાદા પલો, દાદા પલો, પાણી બંધો.
ના ના, એ તો બેહો ખરી કરે. કોણે રોટો રોટો બધા હે હાટું ચેલાની કરી?
ફોડું હમણાં લાવી હતી ને, લાવી નથી ફોડા, છેતર વેચી નાખી ચેન લાવી.
મારું હારું, શું કરશે હવે? હું નાટું તો મોજા તા હાટું ગળા મીચ્યો છે ને ઘાટી ગયો છે. ઓ હાટું તો આ બધું મારા ઉપર નાખવાના છે. નો તો નથી અમારા હારા. હવે શું કરશો?
ફોડું પણ આઠું આપણે બે ટાળું કોઈ હતું કોણ આવી
એટલે પણ હાટું પણ હવે આપણે બે તો મોજા તા હાટું.
ફોડું, પણ હું તો હોઈ જતો.
ઉભા રહો, હું ઉલે મણા ને મોટા બોલો. એ બટી, તું તા ને ઉલો આમ આવતો બીજું બે.
મને ફોટું તમારા ઉપર ડાઉટ લાગે છે.
એટલે પણ હાટું પણ ગયો.
જો તે ભાઈ દાદા પલો, દાદા પલો.
બેસી લે, બેસી અમાય લે બેસ.
તો તાતા તલે સારું છે.
મારો પર થોડો ભયા.
ઓલો છોકરો હતો ને આપણો, આપણો હાથ તો હતો તો
છોકરો છોકરો તો ચમકા દો.
તીતલ
તમે ચેન લીધી હતી મારા હાટું ગળામાંથી?
અલ્યા હું તો ભયા વિક્રમ ઠાકોર નો પિક્ચર તો અહીંયા ક્યાં ક્યાં
હે ભયા, અમે બે હતા તા, અમે બે એકબીજા હતા તા.
હે,
અમે તીતલ દુઆ મન મોટો તતલો નતો હતા નતા જતા તા.
ચા એકબીજા હગતા હતા હગતા હતા એમ.
શું કહો શીખે, શું મજાક કરો ફોડું આવા ટાણે?
હાટું મજાક નહીં કરતા.
મને તમારા ઉપર એમ લાગે એકદમ ખા ધોતી ઓલું કરો તો
ગોતી
હાટું પછી એમ કઈ ધોત્યું આબરૂ
અત્યારે તો
આબરૂ જ ના ભાલવાની હોય અમારી.
છે ગામમાં.
ફોડું આબરૂની નથી આણ તો ફોડું એમ તો મોય વટવાળો માણસ છેતર વેચીને ચેન કરાઈ હતી.
પણ હાટું હાટું
હ
એટલે ક્ષેત્ર કેમ કરાય હતી એટલે તો હતવાળા તો.
હે બે, હવે આપણે બેહો. હવે આટું જોવું, આટું સાપ આવો તમને
પટાવો ને હવે તો ફોડું છા શું હવે તમારા ઘરનું કોઈ પાણી ના પીવું.
પાથરો લોટો ભરીને તારી ગયા છો.
હે તાલ તમે અમારા ધનનો બતુયો લ્યો છો?
હા હા, તમારા ઘરનો અપયો ચેન ના દડે ત્યાં સુધી તમારા ઘરે ના પગ મેલું ફોડું.
ના ના, તમે
ના ના હવે એવું ના હોય ફૂડું, તમે તો
ના ના, એવું તાર અરે ભૈયા
ફોડું વેવાઈ થોડું
સમજદાર માણસ.
તાલ તાલ લેતા આવજો.
તમે રાસુ નહીં નતા હવે
આમ ખા લેતા હો ઘડીક બેસલું.
આ લેવા જાય છે લો.
એટલે આઢું પણ એ ગોતશે તો રડશે ને. તમે આમ ના કરો રે, હમણાં ના કરો.
તીતણા ના તલો, તીતણા ના તલો તમે.
તું પણ મત
ઈ તળાની લવ ના થાશો તમે ને હવે ગોતશો નહીં. તમે મને ખબર છે તમે ઘરે ગરમ હતાડ્યો છે,
ના ના, અમે તલો તલમ નથી થતા લ્યો.
આઢું પણ અમે નથી હતાડે ને, આપણે ગોતા બધા ના.
તમે નહીં લીધો ને તો હવે તમે જાણો મારી માતા જાણે.
ના
જો હાવ હાવે હાવ આવું
આઢું હાવ આવું
એ બધું આવું છું તલો. એ બધું
ખબર પડે ને હવે ભોગવતો ભોગવતો લંગડા લુલા ના કરે ને ત્યાં સુધી પગ ના મેલું તમારી ભૂમિ પગ. હા આ તું બોલવાનું છે ને હાવ ધીબધાતી રહેશે, ધીબધા આવે હાવે હાવ.
પણ બધું એવું શું બોલો, હું તો તોતલો છું. ત્યાં થયા ઓલે માતા ઢલાઈને જાતો ને માતા ઢલાઈને ત્યાં આલ્યું હોય લીધો હોય તો આલ્યો.
શું માતા ભલાઈ તોતરા તોતરા. હવે તો આબરૂ ઘટાઈ છે તો મારી.
અલ્યા મોટો થઈ નાના મારે તો તારા લક્ષણ નહીં હારો.
તો આવું શું તલાય
તારા વળી ક્યાં હારા હતા તારા?
અલ્યા મારો હારો મારે
હોવે, શું તું ક્યાં હતો?
થઈ જાય તમે નહીં
એ તો હું ખબર છે. સંપલ કોરાના તો હાલમાં પડે તો 10 જોડી હોનાના, અને આ તો ચેન છે હોનાની.
હોય
10 હાલ છે ને ખેતર વેચશે ને તોય પૂરું ના પડે. અને પાછું અહીં તું તો આ બોલી છે જ ને મારા હામો.
34 લાખ ની પાછી.
હવે ચેન ગોતવાનું કરો, નહીં કે પછી ખબર છે ને સંપલ વાળું થાશે, એવું નહીં કરવાનું.
હે તો ચિયાક ને
ઘર છે ને ગરથારો છે, પૂરું ન પડે અને પાછા ખબર છે એમ રડો હવે.
આપણે ઓલું છોટો કમાય છે ને ઈ લાવ છે.
કમાય છે, ઓય, હવે છોકરો.